જય મુરલીધર મિત્રો, perfect ફાર્મિંગ ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જો આપણે આજે આમાં છે ને ગુંદરીમાં ફુવારા હાંકવાના થાય છે. ગુંદરી હાવ સુકાઈ છે એટલે ઉમ હવે પાણી પૂરું થાય એમ નથી, તો ફુવારા આપણે આછા આછા હાંકવા છે. તો હજી જો લાઈન બધી પથરાઈ ગઈ છે અને હવે ફુવારા ગોઠવવાના છે. જો કંઈક આવી રીતના તડકો આવે ને એટલે એકદમ ફૂંકાઈ જાય એવી લાગે છે. જો કંઈક આ રીતના વચ્ચે લાઈન પાથરી દીધી છે અને હવે આપણે છે ને નોજલું ફિટ કરતા જઈએ. કાયદેસર ફિટિંગ કરવું પડે, નકર આમાં હાંધો છટકી જાય તો પાછો કરવો હોય હું લાગે. હાલ હવે એક રહી છે, બીજી પછી વાંથી હારવી જો હે. એક હજી બે નોજલું છે લગભગ. હાલો હવે જો વાંથી લેવા જાવી જો હે, એટલે ગુંદરીમાં આછો આછો ફુવારો હાલી જાય તો ફૂંકાય નહીં. અને જો કે આ તલ છે, તલમાં ફૂલે ફૂલ તાણ આવી ગઈ છે, તો એ ડેડિયું થઈ ગયું છે.
પાણીની ખેંચને લીધે. હવે આ તલ પીએ નહીં, પાણી કાયમથી કાયમ ઘટતું જાય છે. એટલે હવે જોઈએ કેવાક થાય. જે આ તો હાવ સુકાઈ ગયા છે. આ હજી કંઈક એક બે પાણી વધુ જોઈએ ને કંઈક લીલા છે. ધોરિયાની જગ્યાએ રીજને લીધે તલ વડા થઈ ગયા છે. અને અમારા ગામમાં ભાગવત સપ્તાહ ચાલુ છે અત્યારે વાસા દાદાના મંદિર ના સ્થાને. તો આરંભ પરિવાર કરે છે બ્રાહ્મણ, તો એ સપ્તાહ ચાલુ છે. અને જો ત્યાંથી પાણી પીવાનો પાણીનો પ્રશ્ન છે, એટલે અહીંયા અમારી અહીં બાજુમાં વાડી છે, ત્યાંથી લાઈન હલાડી અને છેઠ વાં સુધી પાણી પુગાડ્યું હોય પીવા માટે બધેને. એટલે અઢારસો ઓગણીસો ફૂટ લાઈનનો હલાડી અને ત્યાં પાણી પુગાડ્યું હોય. હજી આજ બીજો દિવસ છે બેઠી છે, એના દસ તારીખે બેઠી હતી. હાલો તો જો અહીંથી લઈ જવાની છે આપણે નોજલું. છ ને ચાર હાથ નોજલું ઉપડી જાય બે હાથમાં, એકમાં ત્રણ ને એકમાં ચાર, એ રીતની આ રીતની કંઈક ઉપાડી અને એમાં ગોઠવી દઈ. અને પછી ફુવારા ચાલુ કરવાના તો રાતે થાહે, એટલે રાતનો વીડિયો નહીં આવે. કે ફૂલ લાઇટનો વારો છે રાતે આઠથી સવારના છ સાડા છ સુધીનો, એટલે ત્યારે અંધારાનો બહુ સેટિંગ નહીં આવે વિડીયાનું. આ રીતની આમ ઉપાડતા જાય. અને જે આની કરાય આ કાકાની વાડી છે, એને અડદ વાવેલા છે, એટલે એને કોક કોક ખીંગું થઈ ગયું છે, એને બહુ જાજાત નહીં થાય, થોડા થોડા થાય. પાણીની ખેંચ નામી આવી ગઈ છે. અને હાલો આપણે ફિટિંગ કરી લઈ. જે ઉની કરે બાજરો છે. હાલો તો કમ્પ્લીટ લાઈન ફિટિંગ થઈ ગઈ છે. અને હવે આપણે સાંજના ફુવારા ચાલુ કરવાના થાય. અને જો અહીંયા તલ કંઈક તાણ આવી ગઈ એટલે સુકાઈ ગયા છે ગંભીર. આ તાણને હિસાબે ડેડિયું થઈ ગયું. અને વાટવા તાજી જો જ્યાં તાણમાં ડેડિયું થઈ ગયું છે, બધી પાણી જડ્યું નહીં ને એમાં.
અને જે આમાં નારિયેળીમાં નારિયેળ બોરું આવી પડ્યું છે, પણ હવે પાણી ઓછું જડે છે. ત્યાં ચારેક લુંબુ આવી ગયું.